નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ રેલવે પોલીસે અંકલેશ્વર રેલવે સ્ટેશન પરથી સત્યાવીસ લાખ રોકડા સાથે દાહોદના એક ઇસમને ઝડપી પાડ્યો. પોલીસે ચેકિંગ દરમિયાન એક ઇસમ પર શંકા જતા બેગ ચેક કરતા રૂપિયા મળી આવ્યા. પોલીસે એકતાલીસ એક ડી મુજબ ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે આકર્ષિત રંગોથી શણગારેલી રંગોલી દ્વારા મતદાન જાગૃતિ માટેના અનોખા પ્રયાસ. આગામી ત્રીસ એપ્રિલના રોજ પોલિંગ સ્ટાફ પોસ્ટલ બેલેટથી મતદાન કરશે. પ્રાંત કચેરી, તાલુકા સેવા સદન ખાતે પોલિંગ સ્ટાફના પોસ્ટલ બેલેટ મતદાન માટે આકર્ષણ બૂથ ઊભું કરાયું.
જિલ્લા વહીવટીતંત્રના મતદાન જાગૃતિ અભિયાનમાં કિન્નર સમાજ સક્રિય. કિન્નર સમાજનું સો ટકા નામાંકન.
જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચ ખાતે શિક્ષક નિરીક્ષક ડોક્ટર દિવ્યેશ પરમારે વધુ મતદાન થાય તે અંગે માર્ગદર્શન આપ્યું. પોતાના પરિવાર પણ મતદાનમાં ભાગ લે તેવો સંકલ્પ લેવડાવ્યો. ભરૂચ રેલવે પોલીસે ચેકિંગ દરમિયાન દાહોદના એક વ્યક્તિને રૂપિયા સત્યાવીસ લાખ રોકડા રકમ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની એકતાલીસ એક ડી મુજબ ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, જેમાં આ રૂપિયા તે ક્યાંથી લાવ્યો અને કોને આપવાનો હતો તે અંગે પૂછપરછ ચાલુ છે. આગામી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણીઓ યોજાનાર છે, ત્યારે જિલ્લામાં કોઈપણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીઓ પૂર્ણ થાય તે માટે જિલ્લાની દરેક પ્રવેશ દ્વારોએ વાહન ચેકિંગ સહિત કાર્યવાહી ચૂંટણી વિભાગની ટીમો અને પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ભરૂચ રેલવે પોલીસ દ્વારા પણ લોકસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને પ્લેટફોર્મ અને ટ્રેનમાં કડક ચેકિંગ હાથ ધરાયું હતું, જેના પગલે ભરૂચ રેલવે પોલીસે પણ શકમંદ પર બાજ નજર રાખી રહી છે. આજરોજ ભરૂચ રેલવે પોલીસ મથકના પીએસઆઈ જે બી મીઠાપરા અને તેમની ટીમના માણસો લોકસભાની ચૂંટણીઓને અનુલક્ષીને અંકલેશ્વર રેલવે પ્લેટફોર્મ પર ચેકિંગમાં હાજર હતા. તે સમયે હરિદ્વાર વલસાડ ટ્રેનમાંથી ઉતરેલ એક ઈસમ પર શંકા જતા તેને રોકી તેની બેગની તલાશી લેતા તેમાંથી રૂપિયા જોઈને પોલીસ ચોંકી ઉઠી હતી, જેથી પોલીસે તેને ભરૂચ પોલીસ મથક પર લાવી તપાસ કરતા તેની પાસેથી રોકડા રૂપિયા સત્યાવીસ લાખ મળી આવ્યા હતા. પોલીસે તેનું નામ ઠામ પૂછતા તે દાહોદનો ઝૂલેલાલ સોસાયટીમાં રહેતો યોગેશ પ્રીતમાણી હોવાનું જણાવ્યું હતું. ત્યારે તે આ રૂપિયા અંકલેશ્વરના વેપારીને આપવા માટે આવ્યો હતો, જેથી પોલીસે તેના વિરુદ્ધ એકતાલીસ એક ડી મુજબ ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે. અંકલેશ્વર મામલતદાર કચેરી, તાલુકા સેવા સદન ખાતે આકર્ષિત રંગોથી શણગારેલ રંગોળી દ્વારા મતદાન જાગૃતિ માટેનો અનોખો પ્રયાસ કરાયો છે. સાથે આગામી ત્રીસમી એપ્રિલના રોજ ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તે માટે આકર્ષક મતદાન બૂથ ઊભું કરવામાં આવ્યું હતું. લોકશાહી બે હજાર ચોવીસનો મહાપર્વ મહાઉત્સવ આપણા આંગણે આવી રહ્યો, ત્યારે લોકોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને અનેકવિધ નવતર પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. જે અન્વયે એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તાર અને મામલતદાર કચેરી અંકલેશ્વર ખાતે ઉડીને આંખે વળગે તેવી આકર્ષિત રંગોથી શણગારેલી રંગોળીઓ દ્વારા મતદાન જાગૃતિ માટેના અનોખા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. કલાત્મક રંગોળી દ્વારા યુવા મતદાર, દિવ્યાંગ મતદાર તેમજ મહિલાઓને મતદાન કરવા સંદેશ આપવામાં આવ્યો હતો. જ્યારે લોકસભાની ચૂંટણીમાં અંકલેશ્વર હાંસોટના દરેક નાગરિક પોતાના પરિવાર સાથે અવશ્ય મતદાનનો સંકલ્પ લઈ રહ્યા છે. તેમજ આગામી ત્રીસમી એપ્રિલના રોજ ચૂંટણી ફરજમાં રોકાયેલા તમામ કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી મતદાન થનાર છે. ત્યારે અંકલેશ્વર તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તે માટે આકર્ષક મતદાન બૂથ ઊભું કરવામાં આવ્યું છે.
લોકસભા આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર છે. તેમાં ભરૂચ જિલ્લામાં મતદાન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ થનાર છે. આ મતદાનને વધારવા માટે અને મતદાનની ટકાવારી વધે એ માટે વિવિધ સ્વીપની એક્ટિવિટી કરવામાં આવે છે, જેમાં રંગોળી તેમજ ચિત્ર સ્પર્ધા તેમજ નિબંધ સ્પર્ધા અને રેલીઓનું પણ આયોજન કરવામાં આવેલ છે. એકસો ચોપન અંકલેશ્વર મત વિભાગમાં મતદાનની કામગીરી સંભાળી રહેલ પોલીસ અધિકારી તેમજ પોલીસ પોલિંગ સ્ટાફને પોસ્ટલ બેલેટની ફેસિલિટી સેન્ટર ઊભું કરવામાં આવેલ છે અને તે અંગે ઇપિક મતદાર ઓળખ કાર્ડ સિવાય બીજા બાર પુરાવાથી પણ મતદાન થઈ શકે તે માટેની પણ જાગૃતિ મતદારોમાં કરવામાં આવેલ છે. આ સિવાય આ સિવાય આપના માધ્યમથી જણાવું છું કે આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુમાં વધુ યુવા મતદારો મતદાન કરે તે માટે પણ અહીંયા રંગોળીનું ચિત્ર બનાવી આવતા જતા તમામ મતદારોને જાગૃત થાય એમની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવેલ છે.
જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચ ખાતે શિક્ષણ નિરીક્ષક ડોક્ટર દિવ્યેશ પરમારે વધુ મતદાન થાય તે અંગે માર્ગદર્શન આપી પોતાના પરિવાર પણ મતદાનમાં ભાગ લે તેવો સંકલ્પ લેવડાવ્યો હતો. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન કોઈ મતદાર મતદાન વિના ન રહી જાય તેમજ યુવા મતદારોમાં જાગૃતિ લાવવાના હેતુસર જિલ્લા ચૂંટણી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ દ્વારા જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચમાં મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના પાંચસો જેટલા વિદ્યાર્થીઓ દ્વારા "Vote for Bharat, vote for Bharuch, vote for sure" ના મેગા સ્લોગન તૈયાર કરવામાં આવ્યા હતા. શાળાના કેમ્પસ ડાયરેક્ટર સુષ્મા ભટ્ટ, સીબીએસઈ સેક્શનના પ્રિન્સિપલ રેખા સેલક, વાઇસ પ્રિન્સિપલ નેન્સી ચોકસી, ગુજરાતી માધ્યમના આચાર્ય મેઘનાબેન ટંડેલ, અંગ્રેજી માધ્યમના આચાર્ય સિમી વાઘવા દ્વારા આ સ્લોગન તૈયાર કરવામાં આવ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના શિક્ષણ નિરીક્ષક ડોક્ટર દિવ્યેશ પરમારે વધુ મતદાન થાય તે અંગે માર્ગદર્શન આપી પોતાના પરિવાર પણ મતદાનમાં ભાગ લે તેવા સંકલ્પ લેવડાવ્યા હતા.
એઈઆઈ જિગ્નેશભાઈ પટેલે પણ ઉપસ્થિત રહી વધુ મતદાન થાય તે હેતુસર માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાતમી મે બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં ત્રીજા ફેઝમાં મતદાનની પ્રક્રિયા થવાની છે. આ સંદર્ભે પંદર દિવસના કાર્યક્રમો ઇલેક્શન ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવ્યા છે. માનનીય કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી વતી મતદાન જાગૃતિના કાર્યક્રમો આખા ભરૂચમાં કરવામાં આવી રહ્યા છે. પંદર દિવસના આ કાર્યક્રમોમાં આજે અમે ભરૂચ જિલ્લાની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા સેન્ટેન્સ તૈયાર કરવા માટે એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં "Vote for Bharat, vote for Bharuch અને વોટ ફોર શ્યોર" આ સ્લોગન વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા, જેને ડ્રોન દ્વારા શૂટિંગ કરવામાં આવ્યું. એક મેસેજ ભરૂચમાં જાય કે સાતમી તારીખે ભરૂચ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય એ માટે દરેકે દરેક નાગરિક જાગૃત થાય. આ માટે નાનેથી લઈને મોટા દરેકે દરેક મતદાન જાગૃતિ પ્રક્રિયામાં જોડાઈ રહ્યા છે. ત્યારે જય અંબે ઇન્ટરનેશનલના તમામ સ્ટાફ, ટ્રસ્ટી મંડળ, તેમના સંચાલકશ્રી, આચાર્યશ્રી અને કેમ્પસ ડાયરેક્ટર દ્વારા સરસ મજાનો આ કાર્યક્રમ તૈયાર કરવામાં આવ્યો હતો.
गुड मॉर्निंग एवरीवन, मैं मिसेस रेखा शेलके, जी जय अम्बे international school C B S E section की प्रिंसिपल। यहाँ पे आज हमने इलेक्शन के लिए अवेयरनेस, ये आजकल बहुत ज़रूरी है, क्योंकि ये जो पीछे बच्चे आप देख रहे हैं, ये तो वोटिंग के लिए एलिजिबल नहीं है, but at least as a responsible citizen वो सोसाइटी में जागरूकता ला सकते हैं। उनके घर में उनके ग्रैंड पेरेंट को, उनके पेरेंट को, अगर आजू बाजू में कोई है तो एटलीस्ट उनको मोटिवेट कर सकते हैं कि मम्मी पापा या दादा दादी या अंकल आंटी, आपको पूरा राइट है कि आप अपने लिए, अपने शहर के लिए, अपने देश के लिए सही नेता चुने। तो जाइए, वोट करिए और अपना वोट ज़ाया मत करिए।
ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટેના પ્રયાસો વિવિધ સંગઠનો અને સમાજ સાથે મળીને કરવામાં આવી રહ્યા છે, જેમાં જિલ્લા કલેક્ટરે આજરોજ કિન્નર સમાજ સાથે બેઠક યોજી તેઓને મતદાન જાગૃતિ અભિયાનમાં યોગદાન આપવા માટે અપીલ કરતા કિન્નર સમાજે ખુશી વ્યક્ત કરી તે માટે તૈયારી પણ દર્શાવી હતી. આગામી લોકસભા ચૂંટણીમાં જિલ્લામાં મતદાનની ટકાવારી ઊંચી જાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર અવનવા પ્રયાસો કરી મતદાન જાગૃતિ માટેનું અભિયાન હાથ ધર્યું છે, જે અંતર્ગત જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ ભરૂચ કિન્નર સમાજના અગ્રણીઓ સાથે બેઠક કરી તેઓના સહકાર માટેની અપીલ કરી હતી. જિલ્લા કલેક્ટરે કરેલી અપીલને કિન્નર સમાજ દ્વારા ત્વરિત પ્રતિસાદ આપી મતદાન જાગૃતિ માટે તેઓનો તમામ સહયોગ આપવાની ખાતરી આપી આગામી દિવસોમાં મતદારોને જાગૃત કરવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું. જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ કિન્નર સમાજના સહયોગ બદલ આભાર વ્યક્ત કરવા સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકશાહીના મહાપર્વ એવા ચૂંટણી માટે ભરૂચના કિન્નર સમાજનું સો ટકા નામાંકન કરવામાં આવ્યું હોવાનું જણાવી તેઓના સહકાર બદલ ખુશી વ્યક્ત કરી હતી.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા એક્સેસિબલ અને ઇન્ક્લુઝિવ ઇલેક્શનને ખૂબ ભાર આપવામાં આવ્યો છે. તમામ લોકો આ ચૂંટણીમાં જોડાય.
એના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં અમે થર્ડ જેન્ડરના લોકો સાથે ખૂબ ઇન્ટરેક્ટ કર્યું અને અમને તમામ લોકોએ ખૂબ વધારે અમને સપોર્ટ આપ્યો અને આપને એ જણાવતા અમને આનંદ થાય કે આપણે સોએ સો ટકા એમનું રજિસ્ટ્રેશન જિલ્લાનું, એટલે કે મતદાર તરીકે પૂર્ણ થયું છે. એનાથી પણ વિશેષ કિન્નર સમાજે અમને ત્યાં સુધી સપોર્ટ જાહેર કર્યો કે મતદારો સુધી જાય, મતદારોને મતદાનને માટે એમને મનાવે, સમજાવે અને પોતાના અધિકાર વિશે જાણ કરે. આવું એક ભગીરથ કામ તેઓએ હાથમાં લીધું છે જિલ્લામાં. હું તેઓને ખૂબ ખૂબ આભાર સહિત અભિનંદન પણ વ્યક્ત કરું છું કે લોકશાહીની જે આપણી પરંપરા છે એની આગળ એમને એને આગળ ધપાવવામાં ખૂબ સુંદર એમનો આ પ્રયાસ છે. Thank you.
કિન્નર સમાજના કોકિલા કુંવરબાએ મતદાનના મહાપર્વમાં તેઓના સમાજ દ્વારા મતદાન જાગૃતિ માટે યોગદાન આપી લોકોને મતદાન માટે પ્રોત્સાહિત કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવશે તેમ જણાવી લોકોને મતદાન કરવા અપીલ કરી હતી.
જય હિન્દ, જય ભારત, જય માતાજી. હું ભરૂચથી નાયક કોકિલા કુંવર રમીલા કુંવર નાયક બોલું છું. અને આજે જે આપણા દેશમાં આ લોકશાહીનું પર્વ આવ્યું છે, એ લોકશાહીના પર્વને આપણે સૌ સાથે મળીને એવી સારી રીતે ઉજવીએ કે જેવો કે આપણો કોઈ તહેવાર હોય કે ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ હોય અથવા તો કોઈ યાત્રાધામ ઉપર આપણે ગયા હોય ને આપણું આખું કુટુંબ કેવી રીતે સાથે હોય, એવી જ રીતે આ લોકશાહીના પર્વને બી આપણે સાથે મળીને દરેકે ઉજવવાનો છે. અને આ લોકશાહી પર્વને જે આપણા ભરૂચના જિલ્લા સુરક્ષા સાહેબ અધિકારી સાહેબ જે સુમેરા સાહેબની આશા છે કે ભરૂચ જિલ્લામાં સૌથી વધારેમાં વધારે વોટિંગ થાય આખા ગુજરાતની અંદર, તો મારી બી ભરૂચની જાહેર જનતાને બે હાથ જોડીને એક નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે મારા ભરૂચ જિલ્લામાં આખા કુટુંબે કુટુંબ એક સંગાથે જઈને દરેક પોતાના વોટનો અધિકાર ઉપયોગ કરે અને ભરૂચ જિલ્લામાં સૌથી વધારે વોટિંગ થાય, બસ એ જ અપેક્ષા રાખું છું. જય ભારત, જય હિન્દ, જય માતાજી.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં નાગરિકોની ભાગીદારીતા વધે, મહત્તમ મતદાન થાય તે માટે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિઓ પૂરજોશમાં ચાલી રહી છે. મતદાન જાગૃતિ અભિયાન અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ભરૂચ તથા અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસાના સંયુક્ત ઉપક્રમે ભરૂચ તાલુકાના દિવ્યાંગજનોના મતદારો માટે અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા ત્રાલસા ખાતે દિવ્યાંગ મતદાન જાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં દિવ્યાંગ નાગરિકો મતદારો મતદાન કરી શકે તે માટે તેમને ઘરે બેઠા મતદાન માટેની વ્યવસ્થાઓ, દિવ્યાંગ મતદારો માટેની જરૂરી સુવિધાઓ, દિવ્યાંગ મતદારને લાઇનમાં ઊભા નહીં રહેવું પડે તેવી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. દિવ્યાંગોને લોકશાહીના પર્વમાં સહભાગી બનાવવા સક્ષમ એપ્લિકેશન વિશે પણ જણાવવામાં આવ્યું હતું. અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસા ખાતે દિવ્યાંગોએ બનાવેલી અને આંખે વળગે તેવી આકર્ષિત રંગોથી શણગારેલી રંગોળી દ્વારા મતદાન જાગૃતિ માટેના અનોખા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
આ કલાત્મક રંગોળી દ્વારા તમામને મતદાન કરવા સંદેશ આપવામાં આવ્યો હતો. મતદાન કરવું એ આપણી નાગરિક તરીકેની નૈતિક ફરજ છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં દરેક નાગરિક પોતાના પરિવાર સાથે આવી મતદાન કરે તેવો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન સંસ્થાના આચાર્ય મનીષા ત્રિવેદીએ કર્યું હતું. આ ઉપરાંત વાગરા તાલુકા અને જંબુસર તાલુકા ખાતે પણ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં દિવ્યાંગ મત નોડલ અધિકારી પ્રિતેશ વસાવા, જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી, જિલ્લા મહિલા બાળ વિકાસ અધિકારી કશ્મીરા સાવંત, સ્વીપ અધિકારી, સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી પ્રણ ભટ્ટ, પ્રમુખ ભરત ચુડાસમા અને મોટી સંખ્યામાં દિવ્યાંગ મતદારો હાજર રહ્યા હતા.
નમસ્કાર. અમારી સંસ્થા છે ત્રાલસાની અંદર અસ્મિતા વિકાસ કેન્દ્ર, જે દિવ્યાંગોના શિક્ષણનું કાર્ય કરી રહી છે. આજે અસ્મિતા વિકાસ કેન્દ્ર અને ચૂંટણી વિભાગ ભરૂચ જિલ્લાના કલેક્ટર શ્રી ભરૂચ દ્વારા એમના માર્ગદર્શન સાથે મતદા દિવ્યાંગ મતદાતાઓનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, મતદાતા જાગૃતિ કાર્યક્રમ. તેમાં ભરૂચ જિલ્લાના તાલુકા લેવલે વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા. જંબુસર અને વાગરામાં પણ કાર્યક્રમ કરવામાં આવ્યા. ટ્રાન્સજેન્ડરને પણ લોકશાહી મતનો ઉપયોગ ખાસ કરે તે માટે જાગૃત કરવામાં આવ્યા અને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો. અત્યારે ઘણી વિશાળ સંખ્યામાં દિવ્યાંગ મતદાતાઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓને મતદાન સ્થળે કયા કયા સરકારશ્રી દ્વારા સુવિધાઓ આપવામાં પૂરી પાડવામાં આવે છે, સ્વીપ દ્વારા એમને કઈ રીતે મતદાન કરવાનું છે તેની પણ વિસ્તૃત માહિતી અધિકારી શ્રી દ્વારા આપવામાં આવી. અને અમારી સંસ્થાના જે મનોદિવ્યાંગ બાળકો છે અઢાર વર્ષથી ઉપરના, તેવા વીસ પચીસ બાળકો પણ પ્રથમવાર પોતાના મતદાનનો ઉપયોગ કરશે, તે બાળકોને પણ જાગૃત કરવામાં આવ્યા અને વિસ્તૃત તેઓને માહિતી આપવામાં આવી. ધન્યવાદ.
મારું નામ કલ્પના છે. હું પહેલી વાર મત આપવા જાઉં છું. તમે બધા જશો ને સાતમી મે?
વસાવા, જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી અને પીડબ્લ્યુડી નોડલ ઓફિસર, ભરૂચ. આજે જિલ્લા ચૂંટણી તંત્ર તેમજ અસ્મિતા વિકાસ કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ મતદારો માટે જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં દિવ્યાંગ મતદારો માટે જે જિલ્લા ચૂંટણી તરફથી જે કંઈ સવલતો મળે છે, ખાસ કરીને વ્હીલચેર, આસિસ્ટન્ટ અને સક્ષમ એપની માહિતી આપવામાં આવી છે અને મતદાનના દિવસે ખૂબ મોટી પ્રમાણમાં દિવ્યાંગ મતદારો મતદાન કરે એ બાબતે પહેલ કરવામાં આવી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
The Great Golden Circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે સાડા ત્રણ, સાંજના સાડા છ વાગ્યે અને રાત્રે સાડા નવ વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus.
ભરૂચ તાલુકાના નવા શુક્લતીર્થ ગામમાં પંચાયત નહીં હોવાથી સ્થાનિકોને પંચાયતી અનેક કામો માટે ઘણી તકલીફો પડી રહી છે. આ અંગે સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તેમના ગામમાં પંચાયત આપવા અથવા તેમના ગામના સભ્યોને કરજણ પંચાયતમાં સમાવિષ્ટ કરવાની માંગ કરી છે. ભરૂચ તાલુકાના શુક્લતીર્થ ગામમાં વર્ષ ઓગણીસો અડસઠમાં આવેલ પૂર બાદ નવા શુક્લતીર્થ ગામમાં લોકોને ખસેડવામાં આવ્યા હતા, જે બાદ ઓગણીસો સિત્તેરથી નવા શુક્લતીર્થના ગ્રામજનોને તેમની બાજુમાં આવેલ કરજણ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા. જોકે ચોપન વર્ષ થયા હોવા છતાંય નવા શુક્લતીર્થ ગામના લોકો પંચાયતના દરેક લાભોથી વંચિત છે. ગ્રામજનોને ગ્રામ્ય કક્ષા અને કાયદાકીય કક્ષાએ કોઈપણ પ્રકારનો લાભ નહીં મળતા ભારે મુશ્કેલીમાં મુકાયા છે. પંચાયતનું વોટિંગ કરવા પણ તેમને છેક કરજણ પંચાયત સુધી જવું પડે છે. તેમ છતાંય કોઈ લાભ પંચાયત તરફથી આપવામાં નહીં આવતા સ્થાનિકોને ભારે તકલીફો વેઠવી પડે છે. નવા શુક્લતીર્થના ગ્રામજનોએ તેમના સ્થાનિક લોકોને સભ્ય તરીકે તેમની પંચાયત સ્થાન આપવાની પણ માંગ કરી હતી.
કોઈ એક એવું ગામ, જેવી રીતના આજુ આજુબાજુના ગામ જોઈએ તો શુક્લતીર્થ છે, તવરા છે, કરજણ છે, તો કોઈ એક ગામની અંદર અમને સમાવેશ કરવામાં આવે કે જેથી અમે પણ અમારા ગામના સભ્યો ઊભા રાખી શકીએ, વોટિંગ કરી શકીએ અને અમારા ગામની જે પણ નાની મોટી સમસ્યા છે એને અમે સોર્ટ આઉટ કરી શકીએ અને સોલ્વ કરી શકીએ કે જેથી ગ્રામની ગામની પ્રગતિ થાય. આજ રોજ તમે જોશો તો અહીંયા જેટલા પણ લોકો ઉભેલા છે એ દરેકે દરેક વ્યક્તિ એવા છે કે જેના નામ ઉપર કોઈ જગ્યા જ નથી, જ્યાં વર્ષોથી રહે છે, પચાસ વર્ષથી રહે છે. હવે આમાંથી એક નાના ગરીબ વ્યક્તિને સપોઝ કે હોમ લોન લેવા જવી હોય, અરે હોમ લોન તો છોડો, ઇલે જીઈબીની અંદર તમારે ઇલેક્ટ્રિસિટીનું મીટર લેવા જવું હોય તો પણ ત્યાં એવું કહે છે કે ભાઈ તમે ડોક્યુમેન્ટ લઈને આવો, જેવી રીતના આકારણીની નકલ, સાત બારની નકલ ક્યાંથી લાવે? ત્યાંની જગ્યા લોકોના નામ પર જ નથી, બેનામી જગ્યા એવું કહે છે કે ભાઈ એવી જગ્યા પર રહે છે કે જે કોઈનું નામ નથી. ઇવન પચાસ સાહીઠ વર્ષથી રહેતા હોય, પેઢીને પેઢી જતી રહેતી હોય અને તો પણ એ જગ્યા નામ પર ના થતી હોય, કાલે ઉઠીને સરકાર એ જગ્યા ઉપર બુલડોઝર ફેરવી દે તો લોકો જાય ક્યાં? એટલે બીજી એક રજૂઆત છે એવું છે કે ભાઈ ગ્રામ પંચાયત થાય તો બધા લોકોને પોતાની જગ્યા મળે, બરાબર, જેથી કરીને આગળ જતા કોઈને પણ હોમ લોન કે કોઈ પણ જાતની લોન લેવી હોય તો લઈ શકે. અત્યારે કોઈ પણ લોન અમારા ગામવાળા જે હોય તેને મળતી નથી, ખાલી એક જ લોન મળે છે, પર્સનલ લોન. હવે તમને પણ ખબર છે કે એના વ્યાજ દર ઘણા બધા હોય છે કે જે ગરીબ વર્ગને પરવડે એમ નથી. લોકો ગમે ત્યાંથી ઉછીના પાછીના કરી અને પોતાનું ચલાવે છે, બરાબર. તો એ સમસ્યા મેઇન આ છે કે ભાઈ ગ્રામ પંચાયત મળે, અધરવાઇઝ ગ્રામ પંચાયત ના મળે તો it is okay, પણ સભ્ય જે બાજુના ગામનું કરજણ છે ત્યાં અમારા બે સભ્ય એટલીસ્ટ મળે કે જેથી અમે અમારું જે પણ પ્રોબ્લેમ છે તેને અમે રજૂઆત કરી શકીએ.
આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસના પાઠ્યપુસ્તકોના ભાવમાં દસ ટકા વધારો થયો છે. વિવિધ ધોરણના ચોક્કસ વિષયના પાઠ્યપુસ્તકો બદલાયા છે. નોટબુક અને અન્ય સ્ટેશનરીના ભાવમાં કોઈ વધારો ન થતાં રાહત છે. ઇંગ્લિશ મીડિયમના ધોરણ એક અને બેના પાઠ્યપુસ્તકો બદલાય છે, ત્યારે ગુજરાતી મીડિયમના પણ બદલાવ થયો છે. પાઠ્યપુસ્તકની માંગ સાથે આવક ઓછીથી વિવિધ ધોરણના પુસ્તકોની હાલ અછત જોવા મળી રહી છે. શાળાના વેકેશન સાથે હવે આગામી શૈક્ષણિક વર્ષની તૈયારી શરૂ થઈ ગઈ છે, ત્યારે ચાલુ વર્ષે પણ પાઠ્યપુસ્તકના ભાવમાં સાતથી દસ ટકાનો વધારો થયો છે, જેમાં વર્ષની બે પુસ્તકને બદલે એક પુસ્તક કરવામાં આવ્યું છે. તો ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમમાં ચોક્કસ વિષયના પાઠ્યપુસ્તકો બદલાયા છે. વધુમાં પ્રિન્ટિંગ હાલ ચૂંટણીને લઈને ધીમું રહેતા જરૂરિયાત અને માંગ મુજબના પાઠ્યપુસ્તકના સ્ટોકમાં ઘટાડો થયો છે. આ વચ્ચે વાલીઓ માટે એકમાત્ર રાહત એ થઈ છે કે નોટબુક, ડાયરી તેમજ અન્ય સ્ટેશનરીના ભાવમાં હાલ કોઈ વધારો આવ્યો નથી, જેને લઈ બાળકોના શાળાકીય અભ્યાસનું આર્થિક બજેટમાં દસ ટકા વધારો થયો છે, જેમાં આંશિક વધારો થશે.
આ વખતે ગુજરાતી માધ્યમમાં ત્રણેક વિષયના ફેરફારો છે, ઇંગ્લિશ મીડિયમમાં બી છ એક વિષયનો ફેરફારો છે અને દસ ટકા જેવો વધારો છે પાઠ્યપુસ્તકમાં. અને નોટબુકોની અંદર યથાવત ભાવ જ પડેલા છે, એમાં કોઈ વધારો થયો નથી. આ વખતે
અચ્છા, એ ભાવ વધારો ગયા વખત કરતાં કેટલા રૂપિયાનું ભારણ વધશે કોઈ પણ પરિવાર પર?
દસ કે બાર ટકાનું ભારણ વધશે, એનાથી વધારે આ વખતે વધવાનું નથી.
ગયા વર્ષની સરખામણીએ નોટબુકોના ભાવ ઓછા છે અને પાઠ્યપુસ્તકોમાં પણ મેક્ઝિમમ કદાચ પાંચ ટકાનો વધારો હશે, એનાથી વધારે નહીં.
અચ્છા, આ
હા, પણ પાઠ્યપુસ્તકોની ઘટ આ વખતે થોડી છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે પાઠ્યપુસ્તકોમાં થોડીક ઘટ પડશે, બજારમાં કદાચ બૂમ પડશે.
જે પાઠ્યપુસ્તકના નવા કયા કયા વિષયો બદલાયેલા છે જેના કારણે આ વસ્તુ સમસ્યા સર્જાઈ શકે?
ગુજરાતી મીડિયમમાં પહેલાં બીજાનું ગણિત, પાંચમાની ઇંગ્લિશ, સાતમાની ગુજરાતી અને એ જ રીતે ઇંગ્લિશ મીડિયમમાં પણ પાંચ કે છ વિષય છે તે બદલાયેલા છે. અને જે વિષય બદલાયેલા છે તે હજી આવ્યા નથી, એ હવે નેક્સ્ટ રાઉન્ડમાં આવશે.
અચ્છા અચ્છા, નોટબુકમાં કેટલો ભાવ ઘટાડો છે કે વધારો થયો છે?
નોટબુકના એઝ it is ગયા વર્ષની સરખામણીએ મતલબ સેમ જ છે એવું સમજીએ તો ચાલે.
પ્રીત હોમિયોપેથિક ક્લિનિક દ્વારા કલરવ શાળાના મંદબુદ્ધિના બાળકો માટે હોપ ફોર હોપલેસ નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. કલરવ શાળાના તમામ દિવ્યાંગ બાળકોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી પ્રીત હોમિયોપેથિક દ્વારા મંદબુદ્ધિના બાળકો માટે નિઃશુલ્ક ચેકઅપ કેમ્પ યોજવામાં આવે છે. ભરૂચ રોટરી ક્લબ પાછળ આવેલ કલરવ શાળાના તમામ બાળકો માટે પ્રીત હોમિયોપેથિક દ્વારા હોપ ફોર હોપલેસ નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ મંદબુદ્ધિના બાળકો માટે યોજવામાં આવ્યો હતો. આ કેમ્પ છેલ્લા છ વર્ષથી દર બીજા અને ચોથા મહિને યોજાય છે. આમાં મંદબુદ્ધિ, અપૂરતા વિકાસ જેવા કેસીસની વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે.
દિવ્યાંગ બાળકો, ઓટિસ્ટિક ચિલ્ડ્રન, ડાઉન સિન્ડ્રોમવાળા ચિલ્ડ્રન, જેઓનો વિકાસ મંદ હોય, બુદ્ધિ મંદ હોય, શરીરમાં ખોડખાંપણ હોય, એવા દર કેમ્પમાં સેંકડો બાળકો સારવાર લે છે. સારવાર અસરકારક નીવડી છે એવું છેલ્લા છ સાત વર્ષથી સારવાર લેનારા બાળકોના વાલીઓનો અનુભવ છે. આ માધ્યમ દ્વારા સમાજના નાગરિકોને એક અપીલ કરવાની કે અસરકારક સારવાર મેળવવા માટે આવા કેમ્પ યોજાય ત્યારે તમે સહભાગી બનો, જે સારવાર લે છે એને પણ ગતિશીલતા આપો અને અન્ય બાળક આપણી આસપાસમાં એવું હોય તો એને ભલામણ કરી આજીવન વિનામૂલ્યે સારવાર આપવાનું આયોજન આ સંસ્થા દ્વારા નક્કી કરાયેલું છે. વડોદરા, ભરૂચ, સુરત, વાપી ખાતે આવા કેમ્પ દર મહિને યોજાય છે.
નર્મદા જિલ્લાના ડેડિયાપાડા સાગબારા વિસ્તારમાં અચાનક વાતાવરણમાં પલટા સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે અચાનક વાતાવરણમાં પલટા સાથે કમોસમી વરસાદ પડતા લોકોએ ક્ષણિક રાહતનો અનુભવ લીધો હતો. કાળા ડિબાંગ વાદળો સાથે કમોસમી વરસાદ પડતા વિસ્તારમાં ઠંડક પ્રસરી હતી. જોકે ભર ઉનાળે કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો હતો. ભરૂચ જિલ્લાની કોલેજોના કેમ્પસ એમ્બેસેડર સાથે નાયબ જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રેશ રાઠવાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. લોકસભાની ચૂંટણીમાં પ્રથમ વખત મતદાન કરનાર યુવા મતદારોમાં જાગૃતતા કેળવવા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જાગૃતિના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કોલેજિયનો પણ લોકશાહીની પ્રક્રિયામાં મતાધિકારનો ઉપયોગ કરીને સહભાગી બને તે માટે કેમ્પસ એમ્બેસેડરની નિમણૂક કરવામાં આવી છે. જે અન્વયે નાયબ જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રેશ રાઠવાના અધ્યક્ષસ્થાને વીસ જેટલી કોલેજના કેમ્પસ એમ્બેસેડર સાથે બેઠક યોજાઈ હતી. તેમને મતાધિકારની પ્રક્રિયામાં જોડાવા તેમજ અન્ય મતદારોને પ્રેરિત કરવા માર્ગદર્શન આપ્યું હતું. આ તકે નાયબ જિલ્લા વિકાસ અધિકારીને યુવા કેમ્પસ એમ્બેસેડર અને કોલેજજનોએ પોતે મતદાન કરશે તેવી ખાતરી આપી હતી, તેમજ અન્ય લોકોને પણ મતદાન કરવા પ્રેરિત કરશે તેવો ઉત્સાહ દર્શાવ્યો હતો. તેમજ આવનાર દિવસોમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત કાર્યક્રમોમાં સક્રિય ભાગીદારી નોંધાવશે. આ બેઠકમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના શિક્ષક નિરીક્ષક ડોક્ટર દિવ્યેશભાઈ પરમાર, મદદનીશ શિક્ષક નિરીક્ષક જિજ્ઞેશભાઈ પટેલ, ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલા અધિકારીગણ, શિક્ષક વિભાગના અધિકારીગણ જોડાયા હતા. તિલકવાડા તાલુકાના વાડિયા ગામ નજીક નર્મદા કિનારે નાહવા પડેલા યુવક ઉપર મગરે હુમલો કર્યો હતો. તિલકવાડાના મરસણ ગામના ત્રણથી ચાર યુવકો વાડિયા ઓવારા ખાતે નાહવા ગયા હતા. આ દરમિયાન અંદાજિત બાર ફૂટ જેટલા મહાકાય મગરે ત્રીસ વર્ષીય અમિતભાઈ જગદીશભાઈ તડવી ઉપર હુમલો કર્યો હતો. જ્યાં ભારે જહેમત બાદ મગરના મોઢામાંથી યુવકે પગ છોડાવી પોતાનો જીવ બચાવ્યો હતો. જોકે મગરે પગમાં બટકું ભરતા ગંભીર ઈજા પહોંચી હતી, જેને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ યુવકને પગમાં ગંભીર ઈજા પહોંચતા બારથી તેર જેટલા ટાંકા આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. હાલ યુવક તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ હોવાનું અને યુવક ભાનમાં હોવાનું જાણવા મળ્યું છે.
ના પડ્યો તો પાણીમાં.
નાવા પડ્યા હતા
નગર મગરે પકડ્યો પગમાં.
પગમાં?
એ બપોરે બાર વાગે ચાર જણા નાહવા ગયેલા વાડિયા ફુવારા પાસે.
હા.
એમાં અમારા કાકાનો છોકરો નામે તડવી અમિતભાઈ જગદીશભાઈ, રહેવાસ રહેવાસી ગામ મરસલ, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા.
હા.
એટલે એ બધા નાહવા પડેલા, એમાં અમિતભાઈ અમિતભાઈને ઘૂંટણ નીચે પગમાં ડાઉ ભરવાથી, મગરે પગમાં ડાઉ ભરવાથી, મોટો બાર ફૂટનો મગર હતો, એને પગમાં ડાઉ ભરવાથી ચીરો પડી ગયેલ છે.
હા. મગરે બટકો ભર્યો? હા. હા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ રેલવે પોલીસે અંકલેશ્વર રેલવે સ્ટેશન પરથી સત્યાવીસ લાખ રોકડા સાથે દાહોદના એક ઇસમને ઝડપી પાડ્યો. પોલીસે ચેકિંગ દરમિયાન એક ઇસમ પર શંકા જતા બેગ ચેક કરતા રૂપિયા મળી આવ્યા. પોલીસે એકતાલીસ એક ડી મુજબ ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે આકર્ષિત રંગોથી શણગારેલી રંગોલી દ્વારા મતદાન જાગૃતિ માટેના અનોખા પ્રયાસ. આગામી ત્રીસ એપ્રિલના રોજ પોલિંગ સ્ટાફ પોસ્ટલ બેલેટથી મતદાન કરશે. પ્રાંત કચેરી, તાલુકા સેવા સદન ખાતે પોલિંગ સ્ટાફના પોસ્ટલ બેલેટ મતદાન માટે આકર્ષણ બૂથ ઊભું કરાયું.
જિલ્લા વહીવટીતંત્રના મતદાન જાગૃતિ અભિયાનમાં કિન્નર સમાજ સક્રિય. કિન્નર સમાજનું સો ટકા નામાંકન.
જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચ ખાતે શિક્ષક નિરીક્ષક ડોક્ટર દિવ્યેશ પરમારે વધુ મતદાન થાય તે અંગે માર્ગદર્શન આપ્યું. પોતાના પરિવાર પણ મતદાનમાં ભાગ લે તેવો સંકલ્પ લેવડાવ્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.